જો પૈસા પાણીની જેમ હાથમાં નથી તો જલ્દી અપનાવો આ વાસ્તુ નુસ્ખા. ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને ઐશ્વર્ય જાળવી રાખવા માટે કેટલીક બાબતોનું પાલન કરવું જરૂરી છે. હિન્દુ ધર્મમાં આ નિયમોને વાસ્તુ નિયમો તરીકે ઓળખવામાં આવે છે. પ્રાચીન સમયથી આ વસ્તુઓનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે. વાસ્તુ સાથે જોડાયેલી બાબતોમાં ધર્મ અને શાસ્ત્રો સાથે જોડાયેલી બાબતો પણ સામેલ છે. મિત્રો, તમે તમારી આસપાસ એવા ઘણા લોકોને જોયા હશે જેઓ દિવસરાત મહેનત કરે છે, તેમ છતાં તેમના જીવનમાં આર્થિક સંકટ આવે છે. પૈસા આવે છે પણ ટકતા નથી. આ માટે તેઓ તમામ પ્રકારના પગલાં લે છે, પરંતુ સ્થિતિ જેમની તેમ જ રહે છે. જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્રમાં આ સમસ્યાને દૂર કરવાના ઉપાયો સૂચવવામાં આવ્યા છે. આજે અમે તમને વાસ્તુ અને જ્યોતિષ શાસ્ત્ર અનુસાર એવા ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ જેને અપનાવવાથી આર્થિક તંગી દૂર કરી શકાય છે. પરંતુ તે પહેલા, જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાની કૃપા તમારા પર બની રહે, તો આ વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જય લક્ષ્મી માતા લખો. એક, ઉત્તર દિશામાં ફુવારો રાખવાથી આર્થિક રીતે લાભ થાય છે. ઘરના દરવાજાની સામે બીજો દરવાજો બનાવવાનું ટાળો, તેનાથી ધનનો સંચય થતો અટકે છે. બે, સૌથી પહેલા જો ઘર કે દુકાનમાં હંમેશા કરોળિયાના જાળા હોય તો તેને તરત જ દૂર કરો અને ભવિષ્યમાં સ્વચ્છતાનું સંપૂર્ણ ધ્યાન રાખો. ત્રણ, ઉપરાંત જો તમારા ઘર અથવા દુકાનની દિવાલો પર નિશાન હોય અથવા તેના પોપડા ઉતરવા લાગ્યા હોય તો તેને તરત જ રિપેર કરાવો. આ કારણે તમારે પૈસા સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ચાર, જો તમે તમારા ઘર અથવા દુકાનના છોડ પર સૂકા પાંદડા જુઓ તો તરત જ તેને કાપી નાખો, નહીંતર તમારા ઘરમાં નાણાકીય સમસ્યાઓ વધી શકે છે. પાંચ, આ સિવાય જો ઘર કે દુકાનની આસપાસ ચામાચીડિયાનો પડાવ હોય તો તે ખૂબ જ અશુભ છે. આના કારણે ખર્ચ અને સ્વાસ્થ્ય સમસ્યાઓ થાય છે. છ, વાસ્તુશાસ્ત્ર અનુસાર ઉત્તર પૂર્વ દિશા એ ધનના આગમનની દિશા છે અને જો આ દિશામાં ભારે વસ્તુઓ રાખવામાં આવે અથવા આ સ્થાન પર ઘણી ગંદકી હોય તો વ્યક્તિને આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. ઘરમાં પૈસા આવવાની ગતિ ધીમી પડી જાય છે.
સાત. જો ઉત્તર પૂર્વ દિશામાં આખો સમય અંધકાર હોય તો પરિવારના સભ્યો વચ્ચે મતભેદ વધી શકે છે. તેથી આ દિશામાં હંમેશા પ્રકાશ હોવો જોઈએ. આઠ. એ જ રીતે દક્ષિણ દિશાને યમની દિશા માનવામાં આવે છે. આ દિશામાં દરવાજો કે તિજોરી રાખવાથી ધન અને જાનનું નુકસાન થાય છે. નવ. વાસ્તુશાસ્ત્રમાં કહેવાયું છે કે ઘરના પૂજા રૂમમાં કમલગટ્ટાની માળા રાખવાથી આર્થિક નબળાઈ દૂર થાય છે અને દેવી લક્ષ્મીની કૃપા ઘરના સભ્યો પર બની રહે છે. જ્યોતિષશાસ્ત્રમાં કહેવાયું છે કે જો આર્થિક તંગી ચાલુ રહે તો ઘરની ઉત્તર પૂર્વ દિશામાં વાસણમાં મીઠું રાખો અને સમયાંતરે બદલતા રહો. દસ. જ્યોતિષ ભૂલથી પણ ઘરમાં કાંટાવાળા છોડ ન લગાવો. જ્યોતિષમાં તેને અશુભ માનવામાં આવે છે. તે ઘરમાં આશીર્વાદ આવવા દેતા નથી. અગિયાર. જો આપણે વાસ્તુ ટિપ્સ વિશે વાત કરીએ તો ઘરની ઉત્તર દિશામાં ધાતુનો કાચબો રાખો. આનાથી ઘરમાં સકારાત્મકતા આવે છે. અમે તમને જણાવી દઈએ કે કાચબાને ભગવાન વિષ્ણુનો અવતાર કહેવામાં આવે છે. બાર. ઘણા લોકોને તેમના પર્સમાં ઘણા જૂના બિલ, બિનજરૂરી કાગળો અથવા તમામ પ્રકારની વસ્તુઓ વગેરે રાખવાની આદત હોય છે. વાસ્તુમાં ધન સ્થાન પર કોઈપણ પ્રકારની ગંદકીને મોટો દોષ માનવામાં આવે છે, જેને ધન સ્થાન પર બિલકુલ ન રહેવા દેવો જોઈએ. વાસ્તુ અનુસાર જો કોઈ વ્યક્તિ પૈસાની જગ્યાએ બિનજરૂરી વસ્તુઓ જેમ કે તિજોરી કે પર્સ વગેરે રાખે છે તો ધનની દેવી લક્ષ્મી ક્રોધિત થઈને ત્યાંથી જતી રહે છે. તેર. વાસ્તુ અનુસાર જે લોકો પોતાના પર્સ અને તેમાં રાખેલા પૈસાને અશુદ્ધ હાથથી સ્પર્શ કરે છે, તેમના પર્સમાં ક્યારેય પૈસા નથી રહેતા અને તમામ પ્રયત્નો કરવા છતાં તે ખાલી જ રહે છે. શૌચ કર્યા પછી હાથ ધોયા વગર પર્સને ક્યારે સ્પર્શ ન કરવો જોઈએ. ચૌદ. વાસ્તુ અનુસાર સિક્કા અને નોટ હંમેશા પર્સની અંદર અલગ અલગ રાખવા જોઈએ. આવી સ્થિતિમાં ભૂલથી પણ પર્સના એક જ ડબ્બામાં સિક્કા અને નોટો ન રાખો. પંદર. સાવરણી ક્યારે પણ ખુલ્લી જગ્યામાં ન રાખવી જોઈએ, જેથી કોઈ બહારની વ્યક્તિ સાવરણી જોઈ ન શકે. સોળ. વાસ્તુ અનુસાર પર્સમાં ક્યારે ફાટેલી નોટ, તીક્ષ્ણ વસ્તુઓ, હાથ ધોવાનો કાગળનો સાબુ વગેરે ન રાખવા જોઈએ. વાસ્તુ અનુસાર આ બધી વસ્તુઓ નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે, જે ધનનો પ્રવાહ બંધ કરે છે અને વ્યક્તિને આર્થિક નુકસાનનો સામનો કરવો પડે છે.
સત્તર. ઘણા લોકો તેમના સ્વર્ગસ્થ ગુરુ, પિતા, પતિ અથવા પિતા અથવા દેવી દેવતાઓના ફોટા તેમના પર્સમાં રાખે છે. વાસ્તુ અનુસાર આવું કરવું શુભ માનવામાં આવતું નથી. વાસ્તુ અનુસાર જે લોકો ઈચ્છે છે કે તેમનું પાકીટ હંમેશા પૈસાથી ભરેલું રહે, તેમણે તેમાં દેવી દેવતાઓ અથવા મૃતકોની તસવીરો ન રાખવી જોઈએ. અઢાર. ઉત્તર દિશામાં સ્થિત રૂમ અને દિવાલોને વાદળી રંગમાં રાખો અને પ્રયાસ કરો કે લાલ રંગની વસ્તુઓ આ દિશામાં ન રાખો. ઓગણીસ. સ્વચ્છતા જાળવવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. ઘરમાં કચરો લાંબા સમય સુધી ન રાખવો જોઈએ. ખાસ કરીને તમારા રસોડાના સિંકમાં બિનઉપયોગી વાસણો ન છોડો. દરરોજ રાત્રે આખો દિવસ વાસણો સાફ કર્યા પછી જ સૂઈ જાઓ. વીસ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મુખ્ય દરવાજાની સારી રીતે જાળવણી કરવી જોઈએ. દરવાજા નિયમિતપણે સાફ અને પેઇન્ટ કરવા જોઈએ. જો તમારા મેઇન ગેટ પરથી કોઈપણ પ્રકારનો અવાજ આવે તો તેને તરત જ ઠીક કરો. માન્યતાઓ અનુસાર આનાથી તમને ધનનું નુકસાન થઈ શકે છે. એકવીસ. કાળો રંગ વાસ્તુશાસ્ત્રમાં નકારાત્મકતાનું પ્રતીક માનવામાં આવે છે. કાળા કપડાં પહેરવાથી જીવન પર ઘણી અસર થાય છે. માન્યતાઓ અનુસાર કાળા કપડાં પહેરવાથી કરિયર અને આર્થિક સમસ્યાઓમાં ઉતારચઢાવ આવી શકે છે. આ તમામ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી આસ્થા અને આસ્થા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. વિડિયોનો હેતુ માત્ર તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંબંધમાં કોઈપણ પ્રકારના દાવા કરતા નથી.